Welcome કરું છું એક નવા વિડીયોમાં. આજનો વિડીયો આપણે સ્ટેરોઇડનો રાખેલો છે. સ્ટેરોઇડ નો સિલેબસ તમે જોઈ શકો છો અને આજે સ્ટેરોઇડ ચેપ્ટર છે બાયોલોજી અને chemistry નું મિક્સર છે. એમાં મતલબ બંને પ્રકારની ફીલ આવશે કે આ બાયોલોજી પણ ભણી રહ્યા છીએ અને chemistry પણ ભણી રહ્યા છીએ, પણ બંને એડવાન્સ લેવલ સુધી જશે. આપણે એટલું બધું એડવાન્સ જવાની જરૂર નથી, પરંતુ ખાલી આપણે જે આપણું એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ છે એટલું જ આપણે ટુ the point કરીને આગળ વધી જઈશું, બરાબર? બાકી જાણવા માટે તો આની માહિતીઓ છે, ઘણા લેક્ચર લઈ લઈએ તો પણ ઓછું જ છે, એવો ટોપિક છે આ સ્ટેરોઇડ. તો શરૂઆત કરીએ કે સ્ટેરોઇડ શું છે. સ્ટેરોઇડનો પરિચય લઈએ તો પરિચય લઈએ પહેલાં કે સ્ટેરોઇડ એવા રાસાયણિક સંયોજનની શ્રેણી છે કે જેને ચાર વળાંક ધરાવતી રિંગ દ્વારા ઓળખી શકાય. અને આ રિંગ સિસ્ટમનું નામ તો જુઓ, બાકી નામ મેં ક્યાં રખા હે એવું કહેવાવાળાને આ નામ બતાવવાનું, સાયક્લોપેન્ટેનો પરહાઇડ્રોફિનાથ્રીન, તો એના એ તરીકે ઓળખાય છે. અને આ સમૂહના સંયોજનો એ શરીરમાં હોર્મોન એટલે કે અંતસ્ત્રાવ, પિત્તરસના ઘટક એટલે જે યકૃતમાં પિત્તરસ બને એ, અને કોષ મેમ્બ્રેન એટલે કે કોષ રસપટલ આવેલું છે એના મહત્ત્વના ભાગરૂપે આપણા શરીરમાં મહત્ત્વ ધરાવે છે આ બધા સ્ટેરોઇડ, બરાબર? સ્ટેરોઇડ સમૂહના સંયોજનો. પહેલી વાત કરીએ ઓરિજિન ઓફ સ્ટેરોઇડ એટલે કે સ્ટેરોઇડની પ્રાપ્તિ, કે ક્યાંથી આ સ્ટેરોઇડ મળે છે. તો પ્રાકૃતિક સ્ત્રોત છે કે જે આપણા શરીરમાં જ બને. જો શરીરમાં આપણા જે સ્ટેરોઇડ છે આપણા શરીરમાં કોલેસ્ટ્રોલ પરથી બનાવે, એ કોલેસ્ટ્રોલ છે જેના પરથી બધા સ્ટેરોઇડ બનાવે છે. અને મુખ્ય આપણે જે અંતસ્ત્રાવ કયા એ અંતસ્ત્રાવ તો એડ્રિનલ ગ્રંથિ, ટેસ્ટિસ અને જે ઓવરીઝ આવેલી હોય છે એના એ બધા પણ જે હોર્મોન ઉત્પન્ન કરે એ સ્ટેરોઇડ છે. કૃત્રિમ સ્ત્રોતો જોઈએ તો એટલે કે આપણે બનાવ્યા હોય તો દવા ઉદ્યોગમાં અને વિજ્ઞાનીઓ એ લેબોરેટરીમાં સ્ટેરોઇડનું સંશ્લેષણ કરવામાં આવે છે તે, બરાબર, એને આર્ટિફિશિયલ કહેવાય. એના એક્ઝામ્પલમાં પણ જોઈ શકો છો પેડ્રિનોઝોલોન અને ડેક્ઝામેથાસોન આ એના એક્ઝામ્પલ છે. જૈવ સંશ્લેષણ એટલે કે જે આપણા શરીરમાં આપણે કહ્યું આગળ કે બધા કોલેસ્ટ્રોલમાંથી જ બની જાય છે, તો એ કેવી રીતે બને તો એનું આખું ડિટેલમાં હજુ આગળ આપણે ભણવાનું જ છે, બરાબર? કે કોલેસ્ટ્રોલમાંથી પ્રેગ્નેનોલોન અને પછી પ્રેગ્નેનોસ્ટેરોન અને પછી એન્ડ્રોજન અથવા ઇસ્ટ્રોજન્સ અને પછી કોર્ટિકોઇડ્સ, બરાબર? એવી રીતે બધા અંતસ્ત્રાવો બને છે. બીજી વાત કરવાની છે નોમેનક્લેચર. આનું નામ કેવી રીતે રાખવાનું? તો આઈયુપીએસી નામકરણ પદ્ધતિ અનુસાર રાખવાનું. મુખ્યત્વે જે પેરેન્ટ સિસ્ટમ છે, જે આખી પેલી ચાર ચક્રવાળી આપણી સિસ્ટમ હતી, એને શું કહેવાય? તો ગોનેન કહેવાય. આ ક્વેશ્ચન આવેલો છે સાયન્ટિફિક આસિસ્ટન્ટમાં, જોઈ લેજો. તો એને સ્ટેરોઇડનું ન્યુક્લિયસ છે, બરાબર? અને એની જે કાર્બનની પોઝિશન છે, સ્થાન, એના ઉપરથી આપણે એને નંબર આપેલા છે કે કાર્બન નંબર 1થી લઈને કાર્બન નંબર 21, 27 સુધી આપણે એને નંબર આપીએ છીએ, બરાબર? અને એમાં સબસ્ટિટ્યુઅન્સ તરીકે જે ગ્રુપ આવેલા હોય OH, ડબલ વન ઓ અથવા CH3 વગેરે એના મુજબ આપવામાં આવે છે.
સામાન્ય નામ તો આપણે ટેસ્ટોસ્ટેરોન કહીએ અથવા ઇસ્ટ્રાડાયલ કહીએ, એ બધા જે સામાન્ય નામ જ છે, પણ સાચા નામ તો તમે જોઈ શકો છો કે કેટલા મોટા છે, બરાબર? તો આને એક વખત વાંચી લેજો, યાદ કરજો કે આ નામ આનું છે. એવું નહીં કે સામાન્ય નામ જ આપેલું હોય, કોઈક વાર ટેસ્ટોસ્ટેરોનનું આઈયુપીએસી નામ પણ પૂછી શકે છે, બરાબર? એની રિંગ સિસ્ટમની વાત કરીએ તો કેટલી રિંગ આવેલી છે? ચાર રિંગ આવેલી છે. તો આપણે જોઈએ તો એમાંથી એ બી સી જે રિંગ હતી, એ બી સી, આ ત્રણ રિંગો એ હેક્ઝન રિંગ છે અને જે ડી રિંગ છે એ પેન્ટેન રિંગ છે, બરાબર? હજુ આપણે એનું આખું માળખું જોઈએ તો સ્ટેરોઇડનું સ્કેલેટન, બરાબર? અને જે આપણે આખું નામ જોયું હતું એની ચાર રિંગો જોઈ લીધી, એ બી સી અને ડી, બરાબર? પછી જે કહ્યું કે ગોનેન છે, તો એ પેરેન્ટ હાઇડ્રોકાર્બન છે ગોનેન, 17 કાર્બનવાળું, બરાબર? મિથાઇલ સબસ્ટિટ્યુટેડ ટેટ્રાસાયક્લિક સિસ્ટમ છે. એની નંબરિંગ સિસ્ટમ પણ આપણે જોઈ શકીએ છીએ કે પહેલો કાર્બન, બીજો કાર્બન, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો એમ કરીને આ નંબરિંગ આપવામાં આવે છે. પછી એમાં સબસ્ટિટ્યુઅન્ટની વાત કરીએ તો મિથાઇલ ગ્રુપ જે હોય એ જનરલી કાર્બન નંબર 18 અથવા 19 ઉપર જ હોય અને સાઇડ ચેન જો બતાવવી હોય, સાઇડ ચેન લાવવી હોય સબસ્ટિટ્યુઅન્ટ તરીકે, તો એ 17માં કાર્બન ઉપર આવેલી હોય છે સામાન્ય રીતે. ડાઇલ્સ હાઇડ્રોકાર્બન એટલે આપણે જે ગોનેન જોયું એ જ, તો એ ડાઇલ્સ હાઇડ્રોકાર્બન એટલે કે ગોનેન એ સ્ટેરોઇડના માળખાનું સૌથી મૂળભૂત હાઇડ્રોકાર્બન છે અને 17 કાર્બન ધરાવતું સેચ્યુરેટેડ ટેટ્રાસાયક્લિક કમ્પાઉન્ડ છે. એની ફેમિલીમાં કયા કયા મેમ્બર આવે છે એ જુઓ તો જે પ્રેગ્નન્ટ છે એમાં કાર્બન 21 હોય, જે કોર્ટિકોસ્ટેરોઇડ કહેવાય. એન્ડ્રોસ્ટેન એ ટેસ્ટોસ્ટેરોન બનાવે, ઇસ્ટ્રેન એ ઇસ્ટ્રોજન બનાવે, બરાબર? તો આ ગોનનનું મહત્ત્વ શું છે? તો ગોનનમાં ફેરફાર કરીને આપણે બાયોલોજીકલ એક્ટિવિટી ધરાવતા સ્ટેરોઇડ બનાવી શકીએ છીએ. સ્ટીરિયો chemistry જોઈએ, અવકાશ રસાયણ જોઈએ સ્ટેરોઇડનું, બરાબર? કિરાલિટી એટલે કે ઘણા બધા કિરલ કાર્બન આવેલા હોય છે, બરાબર? અને આલ્ફા બોન્ડ જે હોય એ going to below the plane, નીચે આવતું હોય, અને બીટા બોન્ડ એ going to above the plane, બરાબર? પછી કોન્ફિગરેશન જોઈએ તો C5, C10, C13, C17 એ સૌથી મહત્ત્વના સ્ટીરિયો સેન્ટર છે, બરાબર? જીઓમેટ્રીની વાત કરીએ તો રિંગ ફ્યુઝન થાય, રિંગ ફ્યુઝનનું તો સીસ અથવા ટ્રાન્સ બની શકે છે. હવે વાત કરીએ સ્ટીરિયો કેમિસ્ટ્રીનો બાયોલોજીકલ રોલ શું છે. મતલબ આપણે અવકાશ રસાયણ જોયું, પણ એ અવકાશ રસાયણથી શું કામમાં આવે આપણા બાયોલોજીકલ રોલમાં? તો ડીએચટી અને ટેસ્ટોસ્ટેરોન વચ્ચે માત્ર ખાલી સ્ટીરિયો કોન્ફિગરેશનનો તફાવત છે, એટલે આખી પોટેન્સીનો ડ્રાસ્ટિકલી ચેન્જ થઈ જાય, શું બનવાનું હતું ને શું થઈ જાય. પ્રોજેસ્ટેરોન અને કોર્ટિસોલની બાયોલોજીકલ એક્ટિવિટી એ સ્ટીરિયો પોઝિશન ઉપર નિર્ભર કરે છે કે કેવા પ્રકારની એની સ્ટીરિયો કન્ફિગરેશન છે, સ્ટીરિયો chemistry છે, એના ઉપર આધાર રાખે છે એની જે એક્ટિવિટી, કામ કરવાની ક્ષમતા છે. એટલે બધા કહે છે કે હોર્મોનમાં તકલીફ હશે, હોર્મોનમાં ઘણી તકલીફ થઈ શકે છે. હવે સ્ટેરોઇડના મુખ્ય પ્રકાર અને એના ઉદાહરણ જોઈએ તો એન્ડ્રોજનમાં ટેસ્ટોસ્ટેરોન અને ડીએચટી, બરાબર? ઇસ્ટ્રોજનમાં ઇસ્ટ્રાડાયલ અને ઇસ્ટ્રોન, પ્રોજેસ્ટિનમાં પ્રોજેસ્ટેરોન, કોર્ટિકોસ્ટેરોઇડમાં કોર્ટિસોલ અને એન્ડોસ્ટેરોન, બાઇલ એસિડમાં કોલિક એસિડ અને વિટામિન ડીના ડેરિવેટિવમાં કેલ્સીટ્રાયોલ, બરાબર? આ યાદ રાખજો કે કયા પ્રકારમાં કયા એના ઉદાહરણ છે. હવે એના બંધારણના આધારે પણ વર્ગીકૃત કરી શકાય કે C27 કે કાર્બન 27 હોય તો કોલેસ્ટેરોલ, બરાબર? હવે કોલેસ્ટ્રોલ કોલેસ્ટ્રોલ નહીં કહેવાનું, કોલેસ્ટેરોલ કહેવાનું. હવે જો C21 હોય તો પ્રોજેસ્ટેરોન અને કોર્ટિસોલ, C9 C19 તો ટેસ્ટોસ્ટેરોન અને C18 તો ઇસ્ટ્રાડાયોલ. હવે જોયું હતું ને આપણે કે અવકાશ રસાયણ કેવી રીતે અફેક્ટ કરે છે બાયોલોજીકલ એક્ટિવિટીમાં. ત્રણ એક્ઝામ્પલ જોઈ લો કે બાયોલોજીકલ રિસેપ્ટર, જે રિસેપ્ટર આવેલો હોય લાઈક એન્ડ્રોજન રિસેપ્ટર, એ સ્ટીરિયો સ્પેસિફિક હોય, એટલે અવકાશી રીતે વિશિષ્ટ હોય અને એવી રીતે જે જોડાય ને એવી રીતે જે કામ કરે, બરાબર? પછી બીટા કોન્ફિગરેશન છે એ એક્ટિવ બાઇન્ડિંગ હોય અને આલ્ફા એ ઇનએક્ટિવ હોય છે. આ પણ મતલબ એક આપણે એવું જ કહી શકાય ને કે આ અવકાશ રસાયણના કારણે આની બાયોલોજીકલ એક્ટિવિટી ઉપર અસર દેખાય છે. પછી fluorination at a certain position, તો પોટેન્સી વધી જાય છે જે સિન્થેટિક ગ્લુકોકોર્ટિકોઇડ આવે ને એમાં. બધા ઉપરથી કહી શકાય કે હા, અવકાશ રસાયણનો પણ ખૂબ મોટો રોલ છે જે સ્ટેરોઇડની બાયોલોજીકલ એક્ટિવિટી છે એમાં. હવે ફરીથી એના સ્ટ્રક્ચરને એકવાર આપણે યાદ કરીએ તો સ્ટેરોઇડની નંબરિંગ કરવાની, બરાબર? 1થી 10 એ બી રિંગમાં, પછી 11થી 17 એ સીડી રિંગ્સમાં, પછી 18 19 એ મિથાઇલ ગ્રુપ છે, બરાબર? 20 પ્લસ આગળના હોય તો એમના સાઇડ ચેન અથવા ફંક્શનલ ટેલ તરીકે એનો ઉપયોગ કરવામાં આવે છે અને આ રીતે એની નંબરિંગ કરવામાં આવે છે, બરાબર? યાદ રહી ગયું? આનો ફોટો મગજમાં રાખજો, ના યાદ રહે તો બાજુમાં દોરી કાઢજો. આગળ આપણે જ્યારે જ્યારે ઇસ્ટ્રોજન ટેસ્ટોસ્ટેરોન વિશે વાત કરીશું તો એમાં ખાલી હું એવું કહી દઈશ કે આ સી કાર્બન નંબર 17 ઉપર આ ફેરફાર છે, બસ, બરાબર? બાકી સ્ટ્રક્ચર સેમ જ રહેશે આનું. હવે વાત કરવાની છે કોલેસ્ટેરોલની. તો કોલેસ્ટેરોલ એ પ્રાકૃતિક સ્ટેરોઇડ લિપિડ છે જે ઊંચું જૈવિક મહત્વ ધરાવે છે અને શરીરમાં તે કોષ મેમ્બ્રેનના ઘટક તરીકે તેમજ અનેક હોર્મોન, સ્ટેરોઇડ હોર્મોનની વાત થાય અહીંયા, વિટામિન ડી અને બાઇલ એસિડના પૂર્વગામી તરીકે કાર્ય કરે છે, બરાબર? એમાં મૂળભૂત તત્વો જુઓ તો સ્ટેરોઇડનું માળખું જે આપણે કહ્યું હતું આગળ એ જ, અને 27 કાર્બન ધરાવતો અણુ છે અને એમ્ફીપેથિક છે. એમ્ફીપેથિક એટલે કે હાઇડ્રોફિલિક ભાગ પણ છે અને હાઇડ્રોફોબિક ભાગ પણ છે. તો હાઇડ્રોફિલિક છે એ OH છે અને હાઇડ્રોફોબિક એ રિંગ તેમજ એની જે ટેલ છે, તમે સ્ટ્રક્ચરમાં જોશો આગળ. એનું સ્ટ્રક્ચર જોઈએ તો બંધારણની વિશેષતાઓ પહેલાં જુઓ. એમાં ABCD એમ ચાર રિંગ છે, એ તો બધામાં હોય, જે સ્ટેરોઇડ હોય એમાં ચાર રિંગ તો હોવાની જ છે. અને C3 carbon ઉપર હાઇડ્રોક્સિલ ગ્રુપ છે, C5 અને C6 વચ્ચે ડબલ બોન્ડ છે, C17 એટલે C17માં નંબરના કાર્બનથી લોબી એલિફેટિક ચેન છે, બરાબર? કેમિકલ નેમ તમે જોઈ શકો છો, પૂછાઈ શકે છે. મોલિક્યુલર ફોર્મ્યુલા પણ યાદ કરી દેજો, C27H46O. તો બંધારણ તમે જુઓ અને જે મેં કહ્યું આગળ એ અહીંયા દેખાય છે તમને, ચાર રિંગ, પછી C3 ઉપર હાઇડ્રોક્સિલ ગ્રુપ, C5 અને C6 વચ્ચે ડબલ બોન્ડ અને C17થી એલિફેટિક ચેન. કોલેસ્ટેરોલનું સંશ્લેષણ એ લીવર, આંતરડા અને માઇક્રોઝોમલ એન્ઝાઇમ દ્વારા કરી શકાય છે અને એનું તબક્કાવાર સંશ્લેષણ કરવામાં આવે છે. અહીંયા તમને chemistry ની ફીલ આવશે. તો પહેલો સ્ટેપ આપણે જોઈએ. આમાં ખાસ કરીને સ્ટેપના નામ યાદ રાખજો કે આટલા સ્ટેપ જોવા મળે છે. બાકી વધારે ડિટેલમાં મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી નહીં પૂછે. તો એસિટાઇલ કો એન્ઝાઇમથી મિવાલોનેટ બનાવવાનું અને એના પણ સ્ટેપ આપેલા છે. પછી બીજા સ્ટેપમાં મિવાલોનેટથી આઇસોપેન્ટેનાઇલ પાયરોફોસ્ફેટ બનાવવાનું. અહીંયા એટીપીની જરૂર પડશે, બરાબર? અને ત્રીજા સ્ટેપમાં આઈપીપી એટલે કે જે આઇસોપેન્ટેનાઇલ પાયરોફોસ્ફેટ બન્યો એમાંથી સ્ક્વાલેન બનાવવાનું, એનું પણ સ્ટેપ લખેલું જ છે અને હેડ ટુ ટેલ કન્ડેન્સેશન છે. સ્ક્વાલેનમાંથી લાનોસ્ટેરોલ એ બનાવવાનું સ્ટેપ પણ આપેલું છે અને એનો એન્ઝાઇમ પણ આપેલું છે. હવે જ્યારે લાનોસ્ટેરોલમાંથી કોલેસ્ટ્રોલ બનાવવાનો, તો બધા જે મિથાઇલ ગ્રુપ છે એને રિમૂવ કરવાના અને પછી રીઅરેન્જ કરવાનો અને પછી આગળ ઘણી લાંબી મલ્ટિપલ સ્ટેપ રિએક્શન છે અને પછી કોલેસ્ટેરોલ બને છે, બરાબર? તો આ રિએક્શનમાં ખાલી તમારે પહેલાં નામ યાદ રાખવાનું કે કયા કયા સ્ટેપ છે અને જે ખાસ છે કે આ એન્ઝાઇમ આમાં વપરાય, બસ એટલું યાદ રાખવાનું. સ્ટેરોલનું આટલું બધું વાત કરી તો એક કામ એ ઉપયોગમાં શું આવે છે એ જોઈએ. તો કોષ મેમ્બ્રેનમાં સ્થિરતા જાળવે છે, ફોસ્ફોલિપિડનું બાય લેયર સાથે સ્થિરતા જાળવે છે. સ્ટેરોઇડ હોર્મોન એન્ડ્રોજન, એસ્ટ્રોજન, કોર્ટિકોસ્ટેરોઇડનું પૂર્વગામી છે આ રહ્યું. પૂર્વગામી એટલે કે પ્રિકર્સર ટાઈપ. પહેલું આ બને પછી આના ઉપરથી બધા સ્ટેરોઇડ બને છે, એટલા માટે પૂર્વગામી. વિટામિન ડી એમાં વાત કરીએ તો કોલેકેલ્સીફેરોલ તરીકે એક વિટામિન ડીનું સ્ત્રોત છે. બાઇલ એસિડ જે પિત્તરસના મુખ્ય ઘટક તરીકે ઉપયોગી છે. બાઇલ એસિડ પણ આનાથી જ બને છે. હવે જે બાઇલ એસિડ વિશે કહ્યું એ બાઇલ એસિડ વિશે જાણીએ તો બાઇલ એસિડ એટલે શું? તો બાઇલ એસિડ એ કોલેસ્ટેરોલના ઓક્સિડેશનથી બનતા કાર્બોક્સિલિક એસિડ છે, જે પિત્તરસના મુખ્ય ઘટકો છે. પિત્તરસ એ યકૃતમાંથી સ્રવે છે અને તે આપણા પાચન તંત્રમાં મદદ કરે છે, બરાબર? જે ચરબીના વિલયન અને શોષણમાં સહાય કરે છે. ચરબીના વિલયન એટલે પાચનમાં અને શોષણ કરે છે એટલે કે જ્યારે ચરબીનું નાના નાના ઘટકમાં વિભાજન થઈ જાય અને પછી આપણા શરીર દ્વારા અંદર શોષવામાં આવે કોષો દ્વારા, તો એ શોષવામાં પણ આ બાઇલ એસિડ મદદ કરશે. એના મુખ્ય પ્રકારો જોઈએ, પ્રાઇમરી બાઇલ એસિડ અને સેકન્ડરી બાઇલ એસિડ. પ્રાઇમરી બાઇલ એસિડમાં બે છે કે કોલિક એસિડ અને કેનોડીઓક્સીકોલિક એસિડ, જે યકૃતમાં બને છે. સેકન્ડરી બાઇલ એસિડની વાત કરીએ તો એમાં છે ડીઓક્સીકોલિક એસિડ અને લિથોકોલિક એસિડ. એ આંતરડાના બેક્ટેરિયાથી બનાવવામાં આવે છે. હવે વાત કરીએ કે આ બાઇલ એસિડનું અલગીકરણ કેવી રીતે કરવામાં આવે છે. તો બાઇલ એસિડનું અલગીકરણ એ મતલબ કે કોલેસ્ટેરોલમાંથી બાઇલ એસિડ એ. તો આમાં પણ મુખ્યત્વે તમારે સ્ટેપ જ યાદ રાખવાના કે હાઇડ્રોક્સિલેશન પહેલાં કરવામાં આવે કાર્બન નંબર 7 ઉપર અને એના એન્ઝાઇમ પણ છે અને આ રેટ લિમિટિંગ સ્ટેપ છે, એટલે કે અહીંયા પ્રક્રિયા દર નક્કી થશે, બરાબર? બીજું છે સાઇડ ચેન ઓક્સિડેશન, એ કાર્બન નંબર 24 ઉપર કરવામાં આવે અને કન્વર્ટ કરે સાઇડ ચેનને COOH ગ્રુપમાં, બરાબર? અને જે કોન્જ્યુગેશન વિથ ગ્લાયસિન અથવા ટેરિન.
એમાં એ સોલ્ટ બનાવે, જેવા કે ગ્લાયકોકોલેટ અને ટોરોકોલેટ. જે આ બનાવે બાઇલ સોલ્ટ, એનાથી શું થાય? તો એન્હાન્સ કરે સોલ્યુબિલિટી ઇન એક્વસ સોલ્યુશન. એટલે જે એક્વસ સોલ્યુશન બનશે એમાં એની સોલ્યુબિલિટી વધારવાનું કામ કરે છે. અને એ આ પ્રક્રિયા માટે કેટલાક એન્ઝાઇમ છે એને યાદ રાખવા, બરાબર? CYP7A અને bile acid coenzyme synthetase, bile acid coenzyme અને amino acid N acyl transferase, બરાબર? હવે જે આ બાઇલ એસિડ બનાવ્યું, એ બાઇલ એસિડ બનાવ્યું એનું બંધારણ જોઈ લઈએ તો કોલિક એસિડ એટલે પ્રાઇમરી બાઇલ એસિડનું બંધારણ દર્શાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો C3, C7 અને C12 ઉપર હાઇડ્રોક્સિલ ગ્રુપ છે, COOH group carbon number 24 ઉપર, તો એ પણ છે, બરાબર? અને એમ્ફીપેથિક નેચર છે, બરાબર? બંને છે કોલેસ્ટેરોલના, જેમ કે હાઇડ્રોફોબિક પાર્ટ પણ છે અને હાઇડ્રોફિલિક પાર્ટ પણ છે. હવે એની સ્ટીરિયો chemistry વિશે વાત કરીએ તો OH ગ્રુપ એ આલ્ફા બીટા સ્ટીરિયો chemistry પ્રમાણે દર્શાવી શકે છે. એમ્ફીપેથિક પ્રોપર્ટી હેલ્પ કરે છે એમલ્સિફાય લિપિડ. જ્યારે આપણે શરીર દ્વારા લિપિડનું શોષણ, લિપિડનું પાચન કરવામાં આવે ત્યારે લિપિડ તો હાઇડ્રોફોબિક અણુ છે અને કોષની જે કોષરસ પટલ છે તેમાં બાય લેયર છે, પણ અંદર લિપિડ છે, બહારની બાજુ લિપિડ નથી. એ પ્રોટીન, લિપિડ, પ્રોટીન એવી રીતનું સ્તર આવેલું છે. તો એને અંદર જવા માટે એને ઇમલ્સિફાઈ કરવું પડે લિપિડને. એ આગળ આપણે જોઈશું, આનો જ ઉપયોગ છે, પણ બાઇલ એસિડ જ એનું કામ કરે છે. પછી છે structural configuration crucial for biological function, એટલે કે આ તો આપણે આ અવકાશ રસાયણ કેવી રીતે ઇફેક્ટ કરે છે બાયોલોજીકલ એક્ટિવિટી, આમાં એ સમજાવ્યું એમ જ છે. હવે વાત કરીએ ફિઝિયોલોજીકલ મહત્વ શું છે, તો ચરબીના પાચનમાં મદદ કરે છે, મિસેલ્સ બનાવે, અને જે આપણે કહ્યું કે જે ચરબીનું શોષણ કરવામાં જે ડિફિકલ્ટી આવે છે તો એના માટે આ મિસેલ્સ બનાવે. મિસેલ્સ એટલે કે એની ચરબીના અણુના નાના નાના ટુકડા કરી નાખે અને એની ફરતે હાઇડ્રોફિલિક સ્તર બનાવે કે જેથી અંદર શોષાઈ જાય, બરાબર? અને જેના દ્વારા શોષાય એને લેક્ટિયલ્સ કહેવાય. આ બધું બાયોલોજીમાં આવે છે. કોષ મેમ્બ્રેનને સ્થિર કરે એટલે ફ્લુઇડિટી વધારે, હોર્મોન અને વિટામિન ડીની રચનામાં મદદ કરે છે બાયોલોજીકલ પ્રિકર્સર તરીકે. લીવર ફંક્શનનો નિર્દેશક છે, એટલે કે તમારું લીવર, તમારું યકૃત સારી રીતે કામ કરે છે કે નહીં, તો બાઇલ એસિડના સંતુલન ઉપરથી નક્કી થઈ શકાય. તેમજ એના ઉપયોગો જોઈએ તો લિપિડ પાચન સરખી રીતે થાય ના એના લીધે જે રોગ થાય, જેમ કે પિત્તાશયમાં પથરી, બરાબર, એનું નિદાન કરવા માટે આ ઉપયોગી છે. વિટામિન ડીની ખામીનો નિકાલ કરે, સ્ટેટિન દ્વારા કોલેસ્ટ્રોલનું નિયંત્રણ કરે. આમાં જે સ્ટેટિન બને એ કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઘટાડે. હવે વાત કરીએ સ્ટેરોઇડના મુખ્ય જૂથો જે આપણે આગળ જોયા હતા, એન્ડ્રોજન્સ, એસ્ટ્રોજન્સ, પ્રોજેસ્ટિન, કોર્ટિકોઇડ્સ, બરાબર? અને એના એક્ઝામ્પલ પણ આપણે જોયા હતા. હવે એ કેવી રીતે બને છે કોલેસ્ટેરોલમાંથી એ આપણે જોવાનું છે. તો જૈવ સંશ્લેષણની વાત કરીએ સ્ટેરોઇડના, જે સ્ટેરોઇડ બને છે એનો સ્ત્રોત શું છે? મુખ્ય સ્ત્રોત તો કોલેસ્ટેરોલ. કાર્બન છે કેટલા છે? 27, બરાબર? તો એમાંથી શું બને પહેલાં તો પ્રેગ્નેનોલોન, જે 21 કાર્બનનો છે. પછી અનેક આગળ ઘણા બધા પાથવે બને છે અને પછી એના ઇસ્ટ્રેન પ્રકારના હોર્મોન બને છે. તો એ પ્રોજેસ્ટેરોન, પછી પ્રોજેસ્ટેરોનમાંથી બે વસ્તુ બની શકે કે એન્ડ્રોજન્સ, એન્ડ્રોજનમાંથી બે પ્રકારના કે સ્ત્રીઓમાં અલગ ને પુરુષોમાં અલગ, એસ્ટ્રોજન અને ટેસ્ટોસ્ટેરોનની વાત થાય છે. અને પછી પ્રોજેસ્ટેરોનમાંથી બીજો જે સ્ટેપ હતો એમાં કોર્ટિકોસ્ટેરોઇડ બની જાય અને જે એલ્ડોસ્ટેરોન બનાવવામાં ઉપયોગી છે. આ રીતે આનો જે પાથવે છે એ ખૂબ જ જટિલ છે. તો અહીંયા તો આપણે ખાલી તબક્કાઓની વાત નામ લખ્યા છે કે જે સ્ટેપ બાય સ્ટેપ મેં આગળ કહ્યા એમ કે પહેલું, બીજું અને ત્રીજું, અને ત્યારબાદ જે આપણે આગળ આપણે ભણવાના છે એની વાત કરીએ તો એન્ડ્રોજન, એસ્ટ્રોજન અને કોર્ટિકોસ્ટેરોઇડ. તો ઉપરના બે સ્ટેપ યાદ રાખવાના છે. ત્યારબાદ તો જે આપણે ભણીશું એના ઉપર જ લખેલું હશે કે આ સ્ટેપમાંથી હવે આગળ આ સ્ટેપ બન્યું અને આ સ્ટેરોઇડ અંતસ્રાવ બને છે, બરાબર? આગળ એવી રીતે જ આવશે. પહેલી વાત કરીએ એન્ડોસ્ટેરોનની, તો એન્ડોસ્ટેરોન એ એન્ડ્રોજન છે અને પુરુષના જાતીય લક્ષણો માટે જવાબદાર છે. એનું બંધારણ જોઈ શકો છો કે C19 steroid hormone છે, 3 આલ્ફા હાઇડ્રોક્સી 17 17 કીટો કોન્ફિગરેશન ધરાવે છે. એના બાયોસિન્થેસિસની વાત કરીએ તો ટેસ્ટોસ્ટેરોન અથવા ડાયહાઇડ્રોટેસ્ટોસ્ટેરોન ડીએચટીના મેટાબોલિઝમથી પ્રાપ્ત થાય છે અને એનો ઉત્સેચક પણ આપેલો છે, બરાબર? હવે વાત કરીએ ટેસ્ટોસ્ટેરોનની, તો આ મુખ્ય એન્ડ્રોજન હોર્મોન છે અને પુરુષના લક્ષણો વિકસાવે છે. એનું બંધારણમાં જોઈ શકો છો કે ત્રીજા કાર્બન ઉપર કીટોન અને 17મા કાર્બન ઉપર હાઇડ્રોક્સી. એનું બાયોસિન્થેસિસ જોઈએ તો જે પેલો આપણે જે કોલેસ્ટેરોલમાંથી પ્રેગ્નેનોલોન બનાવે તો એમાંથી 17 આલ્ફા હાઇડ્રોક્સી પ્રેગ્નેનોલોન બને અને પછી એ ડીએચઈએ બને, ડીએચઈએમાંથી એન્ડ્રોસ્ટીન ડાયોન બને અને એમાંથી ટેસ્ટોસ્ટેરોન બને છે, બરાબર? એન્ઝાઇમ પણ આપે. પછી વાત કરવાની તે એસ્ટ્રોનની, તો એનો પરિચય છે કે સ્ત્રીનો જાતીય હોર્મોન છે. એનું બંધારણ જુઓ તો એરોમેટિક એ રિંગ છે, થર્ડ પોઝિશન ફિનોલિક OH, બરાબર? અને 17 ઓન કીટોન સ્ટ્રક્ચર છે. બાયોસિન્થેસિસ જોઈ શકાય છે કે ટેસ્ટોસ્ટેરોનમાંથી ઇસ્ટ્રાડાયોલ બને છે અને ઇસ્ટ્રાડાયોલમાંથી ઇસ્ટ્રોન બને છે. ઇન્ટરકન્વર્ઝન થાય છે આ બંનેનું, બરાબર? હવે વાત કરીએ પ્રોજેસ્ટેરોનની, તો એનો પરિચય છે કે જ્યારે ગર્ભાવસ્થા હોય ત્યારે આ અંતસ્રાવ મુખ્ય હોય છે. જે મેન્સ્ટ્રુઅલ સાયકલ હોય એમાં લ્યુટિયલ ફેઝ દરમિયાન સૌથી વધારે પ્રમાણમાં. બંધારણ જુઓ તો 21 કાર્બન, બરાબર, 3 કીટો અને 20મા નંબર ઉપર કીટો ગ્રુપ છે, બરાબર? એ જોજો. બંધારણ પણ યાદ રાખવાના છે, બંધારણ ઉપરથી પણ ક્વેશ્ચન આવી શકે છે. એટલે બંધારણ ઉપરથી જે ક્વેશ્ચન આવે છે એમાં બંધારણ આપેલું નથી હોતું, પરંતુ ડાયરેક્ટ જ પૂછે છે કે આમાં શું હશે, આની વિશિષ્ટતા કહો, એવી રીતના હોય છે. એટલે એ ધ્યાન રાખવું કે આખે આખું તૈયાર કરીને અથવા વિચારીને જવું. બાયોસિન્થેસિસ જુઓ તો કોલેસ્ટેરોલમાંથી બનાવે તો આપણે પ્રેગ્નેનોલોન, એમાંથી પ્રોજેસ્ટેરોન બને છે, બરાબર? આ જે પ્રોજેસ્ટેરોન બન્યો એ પ્રોજેસ્ટેરોનનો બીજો પાથવે છે કે એ પ્રોજેસ્ટેરોનમાંથી કોર્ટિકોસ્ટેરોઇડ બને છે, જેમ કે આલ્ડોસ્ટેરોન.
આલ્ડોસ્ટેરોનની વાત કરીએ તો આ તો જે કિડની ઉપર જે ગ્રંથિ આવેલી છે, એડ્રિનલ ગ્રંથિ, એમાંથી સ્ત્રાવ પામતો અંતસ્ત્રાવ છે આ. અને એનો પરિચય કહીએ તો આ મિનરલોકોર્ટિકોઇડ છે, એટલે મિનરલનું સંતુલન કરે છે આપણા શરીરમાં. કેવા મિનરલ? તો સોડિયમ પોટેશિયમનું સંતુલન જાળવે છે. બંધારણમાં ધ્યાન રાખજો કે 21 કાર્બન સ્ટેરોઇડ છે અને આલ્ડીહાઇડ ગ્રુપ છે કાર્બન નંબર 18 ઉપર. આનું બાયોસિન્થેસિસ જોઈએ તો કોલેસ્ટેરોલમાંથી પ્રોજેસ્ટેરોન અને પ્રોજેસ્ટેરોનમાંથી 11 ડી ઓક્સીકોર્ટિકોસ્ટેરોન અને એમાંથી કોર્ટિકોસ્ટેરોન અને કોર્ટિકોસ્ટેરોનમાંથી આલ્ડોસ્ટેરોન, બરાબર? એન્ઝાઇમ પણ આપેલો છે. હવે એનું ફિઝિયોલોજીકલ મહત્ત્વ જોઈએ. એલ્ડોસ્ટેરોન એ રક્ત દબાણ એટલે બીપી, બ્લડ પ્રેશર અને મિનરલ બેલેન્સ કરે છે આપણા શરીરમાં, બરાબર? તો અહીંયા આ લેક્ચરને પૂર્ણ કરીએ છીએ. થોડું ડિફિકલ્ટ ચેપ્ટર કહી શકાય, કારણ કે આમાં બાયોકેમિસ્ટ્રી સારી રીતે આવેલી. આમાં પૂછવા માટે ઘણું બધું છે, જે પૂછવું એ પૂછી શકાય, બરાબર? એટલે આપણે ટુ the point તો વાત કરી છે જે પ્રકારે આપણને સિલેબસમાં જણાવ્યું છે એમ, બરાબર? તો મળીએ હવે નવા લેક્ચરમાં. Thank you very much.